ભાઈ ભાઈ
થાળો નથી લાવ્યો.
અહીંથી લઈ લો, થાળો લઈ લો, અહીં થાળે હોય થાળે લઈ લો.
થાળો પણ હશો. તે મેં ગયો છે ક્યાં?
હા, એ હમણાં બધું થઈ, હમણાં કરી દઉં.
મઢમાં ક્યાં ગયો કિરણ? ક્યાં ગયો? ક્યાં મેલ્યો દલાલ?
મેં તો મઢ મૂક્યો તો અહીં આ ઓટા માથે જ તે
મઢ ક્યાં
થાળે બાળે લઈ લો
નથી ને. હાલ તો હારે હાલ તો.
બે કે હા મૂક્યો.
ચાલો.
હળવું હળવું વસ્તુ બધું સંભાળી સંભાળી નાખો.
આ પન્યા છે ને ચાલ.
લાકડું કાઢો તો
ધજા.
એ ચડાવી દો લાકડામાં.
હા હા હા, એક નાળિયેર નો મૂકતો, એક રવા દેજે મારી.
હા, હવે છે ને પન્યું લાય.
એટલે ભલે વાગવા વાગવા દે ને,
ઘડક જો ને, શાંતિ રાખ.
ભલે વાગે.
એ ભાઈ, આમ લઈ લો તો.
એકને માથે ચાર કે બરકત
આ ચાલ લે.
એ શેટા શેટા ઉભા રહો, થોડોક હવા આવવા દો.
ત્રણ છે.
એ ભાઈ આગો રે. એ શેટા શેટા ઉભા રહો.
હા, એ અલગ કાઢ લેવી. આ લ્યો, આ દલ નાખો.
એક જ મિનિટ રહ્યો કરે.
આ એમનું દલ નાખો.
આ ધજા ક્યાં છે?
ઘડક રહ્યો. ધજા ક્યાં લે છે ને?
હા રે, હા રે,
દ્યો દ્યો ધજા ગોઠવીને.
એમને દેજો.
હો હો ભાઈ, હો હો, એકદમ.
હા
હા, કમ્પ્લીટ કરી દઉં, કમ્પ્લીટ કરી દઉં એમને.
હવે તમે તમે બાંધો.
હા, હાલો હાલો, રેડી ધીરાભાઈ, થઈ ગયું થઈ ગયું શાસ્ત્ર.
રેડી રેડી.
એ માથે બાંધી દો
એ માથે બાંધી દો, બાંધી વાળ ભુવા, તમારા હાથે બાંધી વાળો ભુવા.
એમને, એમને હાથે ભલે બાંધી દો, બાંધી બાંધી દો. આ લ્યો, આ બીજું
હા, ચાલ.
એ શું કોણ શિવ તો ન્યા સાયા કોણ છે?
અંતર.
એક મિનિટ જોડ બાપ કરી. હા, ચાલ લાગી જરા, પછી થઈ જાય. હવે છે ને પેલા કંકુન ડાબલી મૂક.
હું
સાનલો કે ભુવર, સાનલો કે
હા હા, એમને નિરાત રાખો તમે.
શાંતિ રાખો.
હા, Mataji થઈ જવા દે. હા, એ બાંધે બાંધે, નિરાત તો રાખો પણ ઘડક.
તારો કેટલા લીધો?
સાનલો કે
બસ,
એક કહી દે. જોર બાપુ ક્યાં ગયા?
હા હાલો.
આઈ ગયા, આઈ ગયા. જોર બાપુ કે
હા હા એ જો કડક આપણે નહીં, બે મિનિટ જાઓ તમે નાખો ચાલે તમ તાર ગમે તો કડક રહ્યો ચાલો દેવનું થઈ જવા દે બધું.
થઈ ગયા સાંડલા. આ લ્યો સાંડલા કરો બહાર રાખો.
હાલ હાલો
હાલો ડિજિટલ.
સાંડલા કરો બધાને.
હાલે મળો કરો, હાલો લાગે
હવે છે ને ભાઈ, આ હવે ગલાલ મૂકી દો.
હજી આ છોકરાને લઈ દો.
હવે આમ ઝાલી રાખો, ઝાલી રાખજો આમ નામ.
લઈ લો ગલા ગલાલ કાઢો કાઢી લીધી રે ભાવ તમે તાર.
વગાડો ભાઈ ડાકલા.
આ એમના એમના પાકડી બંધી દે. હવે હવે ભલે બંધી દે, બંધી દે. હા હા
એ મારા દાદા
ભલે બંધી દે, બંધી દે.
મારા દાદા શિવલા માલવાના
હાલા જોરુ બાપુને બંધી દો.
હા બંધી દે. હાલો હાલો હાલ્યું તમે.
હા બસ.
હાલ્યું.
માયા મૂકી છે નહીં, માયા મૂકી છે નહીં
આ હેઠા બે જાવ ઘરે, તમે બે જાવ હેઠા, આ હેઠા બે જાવ, હેઠા બે જાવ તમે તાર.
કાંઈ
આપણે આગળ પડ્યું લે મળે. હાલ
માયા મૂકી મારા માયા
હા હા માણા નથી કરેલા.
મારા દાદા ઝોલા માલવા
એ ઘરે તમે ગાડી રાખો ના કને
માયા મારા મારા બાપ ઝોલાની શિવલા માલવાના
લે મળે, આ તો તારો આપનો વહીવટ હતો.
લાગો, પગ્યા લાગો,
છોડે મૂક્યા.
મારી હોય ના
પગ્યા લાગો, પગ્યા લાગો તમ તાર. બસ આ બાજુ એમના પગ્યા લાગો, લઈ લો પગ્યા લાગો.
મારી ના ના શેત્રી ગયા નહીં મારી
હા મળે ભાઈ આવજો.
મારા બાપ
બરોબર ને? હા હા
હલો બી બની ગયા નહીં
એ થઈ ગયું.
ના ના, એમને હાથ મેકાવજો.
બેહો બેહો, હાલો
બે ગયો.
મારા દાદા
તમે હાલો. માથે હાથ મૂકજો, ખમા થઈ જાય. બસ માથે હાથ મૂકો તમ તાર. બસ હા બસ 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 હવે હાલો બસ.
એ રગડી દે. આપું આપું રગ. આ લઈ લે, બધું લઈ લે.
એ મારી સોજલાના થડાની દેવી સાઉન્ડે માયા મૂકી ગયા નહીં સાઉન્ડે માયા મૂકી ગયા નહીં બની ક્યાં જેવી બની છે નહીં બની ક્યાં મારી સોજલાના થડાની દેવી સાઉન્ડે મારી સોજલાના થડાની. એ મારે અહીંયા કોણ હોય એમનું? આ તો તારો વ્યાર વગડો કહેવાય. જે ધરતી નહીં જે ધરતી નહીં સોમલા બાપુના પૂરા પાઈ એ સોટેલાના બેહાણાની દેવી સોટેલાના થડાની. એ મારે ડાકલા નો હોય કાંઈ નો હોય, ખમાનો અક્ષર લાવવો પડે સાઉન્ડ.
ભૂતળે ઘેર્યા હોય ત્યારે તારે આવવું જોઈએ મળે.
એક.
ચોટીલો હું નો રાખી કે નહીં સાઉન્ડ, એ ચોટીલો હું નો રાખી કે નહીં સાઉન્ડ.
એ સંસાર છે મારે ભૂલી જાય.
એ સોમલા બાપુ ના પૂજા પાવી, સોમલા બાપુ ની કહેવાય.
આ તારા માતાના માનવી કહેવાય. હા, માતાના માનવી કહેવાય.
વિશ્વાસી ને છેતરી છે નહીં, વિશ્વાસી ને મારી ચોટીલાની દેવી સાઉન્ડ, મારી ચોલા ખમાનો ફેર લાવીને સાઉન્ડ ખમાનો મારા બાપ સોમલા બાપુ ના પૂજા પાવી.
તારી કીધી થાય મારે.
માયા મુખ માને માયા છોડ માને મારી ચોટીલાના બેહણાની દેવી સાઉન્ડ માયા મુખ મારા દાદા રાજ્યા દેવી મારા બાપ
ઘરે ઓર્ડર ક્યાં બોલાવવા? હા મરે હા. હા કર્યું એવું ન કરતું તો વાવડે.
હા
હા હા, બસ એ બોલી બોલી હાજી તારી મળે.
બાપ જિલ્લા માલવાના તપી
આઠ મરે.
મારા દાદા
આ વેરાન વગડો તૂટી જાય. હે હોય હોમાઈ જાય છે હા. આ છોડી એની નો કરે હોય. હા, છોડી પૂછ્યા મારે છોડી દે તો.
હા ભાઈ.
કાકા ક્યાં ગયા? લઈ ઓય મારી લાશ આમાં હેરું માંડાઈમાં હિસાબ નતો. હવે મારી લાશ.
હા માડી હા.
સંધુભાઈ લઈ લે. હા હા, સંધુભાઈ હાલ હાલ. ધરમ ધરમ નો હા ડગાઈ લો
હાલ.
મારા બાપ રામજી ના. અરે એક દી આ જગ્યાની મેલપા તારો વાંક છે અને કાક મારા બાપ રામજી નો વાંક છે.
કમાલ કરવી છે હો મારે. હા, કોણ થઈ ગયા?
આ ભાઈ ક્યાં જઈને ઊભી રહે?
એ રહ્યો. બોલું નાળિયેર એક થઈ દઈ દો કઈ બોલો. એ હા, દઈ દે ભાઈ, લઈ લો, દઈ દો બસ.
ગળાની સાયા મારી મારા બાપ રામ.
લ્યો, હાલો.
બોલો દગાઈ માની જય.
અને
બોલો વિહત માની.
દરિયા જવાનું કીધું છે હો તમને ભાઈ, દરિયા પગે લાગી આવજો. હા, નાળિયેર ના વગેરે ગયો અને ફૂલ માંગજો, વાત પૂરી.
બોલો સકત માની.
હા, ના ના છૂટી ગયા.
જોરુભાઈ ને Mataji.
હા, ભલે પાંચ દિવસ પંદર દિવસ ગમે ત્યાં તમે જી આવો.
આ સોરીઓ, આ બધાને સાંડલા કરજો હો, બધાને બધાને સાંડલા કરો. આ બધાને સાંડલા કરો.
આટલો બધો હોય. બોલો દગામાની.
થાળીમાં લઈ લેવાનું પાણી. એ છોકરા, થાળીમાં આ કળશ લઈને આના ભુવા આપણે રહ્યા ને એમના ભુવાના અંગૂઠા ધોવાના છે.
એટલે એ થાળીમાં પાણી લઈ લો, થાળીમાં પાણી લઈ લો ને કે અંગૂઠા કે ધોવાના.
એક થાળી લેતા આવો, થાળી. આ થાળી આવી જાય રો એ ભાઈ, સામે આવજો ને એનું પાણી હાલશે. જો આ થાળી આવી હા હા હા, ભુવા દાદા.
આમયું છે, એમાં પાણી ભર્યું છે ને.
એટલે આ પરવીનભાઈ ને સાંડલો.
હાલો
બધાને ધોવાના પરિવાર ના હોતે, પરિવાર ના આવે.
હાલો, લે પ્રવીણભાઈ
પરિવાર હાલો.
આવી ગયા બધા.
બોલો દગાઈ માની.
ભાઈ ભાઈ આ વગા આ વગા ઉતાર.
હાલો હાલો હાલો, આગળ તો હાલો, ઉભા હું રહી ગયા.
હે હાલો ને જોવા માને, હે હાલો ને જોવા, હે હાલો ને જોવા, હે હાલો.
ને જોવા માને હે હાલો ને જોવા. આઈ દેવી હે દગાઈ દેવી માડી હે દગાઈ દેવી હે દગાઈ દેવી હે દગાઈ દેવી માડી હે દગાઈ દેવી હે હાલો ને જોવા. દગાઈ દેવી માડી હે બેસરી રે દેવી હે હા ગતે દેવી હે હા ગતે દેવી માડી હે હા ગતે દેવી હે હા હે રામ વાને આવો માડી હે રામ વાને આવો હે હા માડી હા. જય હો જય હો બોલો દગાઈ મની.
એટલે દેતવા લેતા આવો ને.
બોલો દગાઈ માની
જય.
ઓલા કના હું અંદર વગાડો આયા આયા વગાડો દાખલ આવ. લુગડું વાલા દાખલા વગાડો. બીજા વાળી ભલા થાકી જશે,
પેલા
ફૂટી જશે ફૂટી જશે. તો હું કહું છું વગાડ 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 વગાડ. અંદર હાથમાં અત્યારે અમુક આ જીગા પાસે પ્લાસ્ટિક નું એવું ડાકલું હતું ને એના દસ ડાકલા હતું આંબાનું. જીરો પર લાવ્યો. એટલે તું ક્યારે આવ્યો હે?
કેસ પકડવા આવે છે.
હે?
ઓલી બાજુ કયો પૈસા લાગજો બધા, આ પૈસા લાગજો બધા.